સતત આપણે કંઈ સ્થિર નથી. આપણે સુખ અને દુઃખના લોલકમાં જે છે એ ક્યારેક ક્યારેક આનંદની અનુભૂતિ થઈ જાય. બહારથી આવે છે એ સુખ છે. આ વસ્તુ ખાસ કરીને આનંદ અને સુખ વચ્ચે ભેદ કરવો જરૂરી છે કે આપણે ભોજન કરીએ છીએ એ સુખ છે, આપણે સારા કપડાં પહેરીએ છીએ સુખ છે, આપણે દાગીના લીધા સુખ છે, પણ એ ક્યારેક ને ક્યારેક છીનવાય છે અને ફરી પાછા આપણે દુઃખમાં ધકેલાઈ જાય છે. પણ આનંદ જે છે એ સ્થિર છે અને એ અંદરથી આવે છે. કોઈ પણ સાધન વગર સાધ્યને જે કંઈક મળે છે, કંઈક ખુશી થાય છે, એ છે આનંદ. કંઈ પણ વ્યક્તિ વગર, કોઈ પણ બહારની સંપત્તિ વગર, બહારની કોઈ વસ્તુ વગર જે મળે છે એ આનંદ. એટલે આ ભેદ જરૂરી છે. આનંદ જે છે એ અવિરત હોય છે અને સ્થિર હોય છે, એ ક્યારેય જતો હોતો નથી. અને સુખ જે છે એ આવે અને જાય. આ ભેદ જરૂરી છે. એટલે ઘડિયાળનો તમે લોલક જોયું હશે એમ આપણું જીવન જે છે એ લોલકમાં જે છે આપણે ઝૂલતા હોઈએ છીએ. ક્યારેક કોઈક આપણા વખાણ કરે એટલે આપણે સુખ તરફ, કોઈક આપણે કંઈક વચન કહી એટલે દુઃખ તરફ, સતત આપણું લોલક જે છે આમને આમ ચાલતું હોય છે ઘડિયાળમાં. પણ બુદ્ધ પુરુષો, જાગૃત પુરુષો, સંત પુરુષો, એનું લોલક જે છે સ્થિર હોય છે. નથી એને સુખ સ્પર્શતું, નથી એને દુઃખ સ્પર્શતું, અને એ સ્થિર અવસ્થાને આનંદની અવસ્થા કહેવાય.